ખાવડા ટ્રાન્સમિશન અ, ઇલેક્ટ્રિક કંપની દ્વારા ગૌચર જમીનમાં આડેધડ વીજપોલ અને વીજરેસા ઊભા કરાતા હોવાથી ધમડકાના ગ્રામ્યજનો નારાજ. પ- સરપંચ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે કલેક્ટર અમિત અરોરાને આવેદનપત્ર પાઠવી અલ્ટિમેટમ આપ્યું. અંજાર તાલુકાના ધમડકા ગામે ગાયોના ગૌચરણ માટે જમીન જે સર્વે નંબર ચારસો તેતાલીસ, ચારસો ચુમ્માલીસ, ચારસો પિસ્તાલીસ, ચારસો પંચાવન, ચારસો છપ્પન, ચારસો સત્તાવન અને ચારસો અઠ્ઠાવન વાળી જમીનો છે, જે ખાતા નંબર બસો તેત્રીસથી ચાલે છે, તેમાં ખાવડા ટ્રાન્સમિશન લિમિટેડ દ્વારા વીજલાઇન ખાવડાથી લાકડિયા પસાર કરવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ગૌચર જમીનમાંથી આ કંપની વીજલાઇન પસાર કરી રહી છે. વીજલાઇન પસાર કરતા અગાઉ ગુજરાત સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના પરિપત્ર મુજબ આ લાઇન પસાર કરવી જોઈએ. આ પરિપત્રનું ઉઘાડો ભંગ કરી કંપની આડેધડ લાઇન નાખતા હોવાથી પરિણામે ધમણકાવાસીઓમાં નારાજગીની લાગણી વ્યાપી છે. લાઇન માર્ગ નક્કી કરતા પહેલાં સ્થાનિક વહીવટી સત્તામંડળ સાથે પણ જરૂરી પરામર્શ કરવો જોઈએ, ઠરાવને અનુસરવું જોઈએ. આ ઠરાવોને અનુસર્યા વગર જે જમીનમાં વિદ્યુત ટાવરો ઊભા કરવામાં આવે છે, વીજરેસા પસાર કરવામાં આવે છે, પરિણામે ધમણકાના ગ્રામ્યજનો અને ગ્રામ સમિતિ અને ગૌ સેવા સમિતિ ખૂબ જ નારાજ થઈ ગઈ છે. ધમડકા ગૌ સેવા સમિતિના ટ્રસ્ટના પ્રમુખ રામદેવસિંહ મહિપતસિંહ જાડેજા, સરપંચ મહાવીરસિંહ જાડેજા સહિતના મહાનુભાવો દ્વારા આજે કલેક્ટરને મળી અને કંપની દ્વારા જે ગેરકાયદેસર રીતે વીજ લાઇન અને વીજ રેસા પસાર કરવામાં આવે છે, વીજ ટાવરો ઊભા કરવામાં આવે છે, પરિણામે ગૌચર જમીનનું નિકંદન નીકળી રહ્યું છે. આ સમગ્ર ઘટના અંગે તાત્કાલિક અસરથી જવાબદાર સામે પગલાં ભરવાની પણ માંગ કરવામાં આવી છે. ગામનું વાતાવરણ દોડાઈ રહ્યું છે, શાંતિનો ભંગ થઈ રહ્યો છે. તાત્કાલિક અસરથી જો અ, કંપની આ રીતના કામગીરી કરવાનું બંધ નહીં કરે તો જે ધમડકા ગૌ સેવા ટ્રસ્ટ અને સમિતિ છે એ તાત્કાલિક અસરથી ગાંધી ચિંધ્યા માર્ગે અ, જશે, ઉગ્ર આંદોલન કરશે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સમગ્ર ગામ એક થઈને મજબૂત બનશે તેવું AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા રામદેવસિંહ મહિપતસિંહ જાડેજાએ જણાવ્યું હતું. અને આજે આવેદનપત્ર પાઠવવાના અ, કાર્યક્રમમાં રામદેવસિંહ મહિપતસિંહ જાડેજાની સાથે અ, સરપંચ મહાવીરસિંહ જાડેજા, અ, બનુ મહારાજ, સિદ્ધરાજસિંહ જાડેજા, ગોપાલ અ, સામત પ્રજાપતિ, લખધીર સામત કોલી, ભોગીલાલ સતવારા, કેશુભા ચૌહાણ, ગોગુભા ટપુભા જાડેજા, ચંદુભા ચાવડા, રજાક મોહમ્મદ ખત્રી, દિનેશ પ્રજાપતિ સહિતના લોકો ખાસ જોડાયા હતા.
મારું નામ રામદેવસિંહ મહિપતસિંહ જાડેજા, ગામ ધમડકા, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ.
આજે આવેદનપત્ર છે, કયા સંદર્ભે છે, શું માંગ?
આજે જે આવેદનપત્ર છે એ અમારો સંદર્ભ એવો છે કે અંજાર તાલુકાના ધમડકા ગામે એક high tension line Adani group દ્વારા નીકાળવામાં આવે છે અને આ લાઇન જે ખાવડાથી લાકડિયા સુધી જાય છે. આ લાઇનની અંદર ધમડકા ગામના સર્વે નંબર ચારસો તેતાલીસ, ચારસો ચુમ્માલીસ, ચારસો પિસ્તાલીસ વગેરે થઈ અને ટોટલ સો હેક્ટર જગ્યામાંથી આ લાઇન નીકળે છે. હવે ગૌચર જગ્યા છે, ગાયોની જગ્યા છે અને એમાં કમ્પોસેશન આપવા માટે બિલકુલ કંપની ના પાડે છે કે અમે આવું કોઈ કમ્પોસેશન ગૌચર જમીનમાં આપી શકીએ નહીં. આના વિરુદ્ધમાં અમે આજે ધમડકા જૂથ ગ્રામ પંચાયતની અંદર આવતા તમામ વિસ્તારના માલધારી વર્ગ, ખેડૂત વર્ગ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં આવી અને કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે ભાઈ પીડિત છે તો એને કમ્પોસેશન મળવું જોઈએ. કહેવાનો મતલબ કે ભોગગ્રસ્ત, ભોગગ્રસ્તને જ વળતર મળે. ભોગગ્રસ્ત તો ગામની ગાયો છે, ગૌચર જમીન છે, તો એને શા માટે વળતર ન મળે? આના માટે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે ખૂબ સરસ પોઝિટિવ અભિપ્રાય પોતાનો જવાબ આપ્યો છે અને એમ કહેલું કે અમે ઉપર કંપની જોડે વાત કરી અને આપને કમ્પોસેશન અપાવીશું. અમારી રજૂઆત છતાં જો કંપની કોઈ જ જાતનું વળતર નહીં આપે તો ના છૂટકે અમારે હાઈકોર્ટનો દ્વાર ખખડાવવો પડશે અને જરૂર પડે તો તમામ જાતના ઉગ્ર આંદોલન કરવા પડશે.
ના આપવાનું કારણ કયા કયા સામે આવે છે? જે પ્રાથમિક કારણો કહી શકાય કે તમારી માંગણી વધુ છે? શું લાગી રહ્યું છે? શું પ્રત્યુત્તર મળ્યો કંપની તરફથી?
અમારી માંગણી માત્ર ને માત્ર એવી છે કે સરકારે જે નીતિ નિયમ બનાવ્યા હોય એ નિયમ મુજબ અમને ગામને ખેડૂતોને મળે છે એ પ્રમાણે જ ગૌસેવા સમિતિ અને ગૌસેવા ટ્રસ્ટને વળતર મળવું જોઈએ. કંપનીનું કહેવું એવું છે કે વળતર જે છે એ અમે તમને બિલકુલ નહીં આપીએ, સરકારશ્રીનો કોઈ એવો પરિપત્ર નથી કે અમારે તમને વળતર આપવું પડે. પણ એ વાત બિલકુલ ખોટી છે. ખરેખર પરિપત્ર સરકારશ્રીનો થયેલો છે અને પરિપત્ર મુજબ એ લોકોએ ગુજરાત અને પેટ્રો કેમિકલ વિભાગ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસનો સુધારો કરી અને ગ્રામ ગૌચર જમીનમાં ગ્રામજનોને અને ખેડૂતોને વિશ્વાસમાં લઈ અને પછી જ એમાં કોઈ પણ જાતની કામગીરી કરી, આવો સ્પષ્ટ ઠરાવ થયેલો છે અને સૂચના થયેલી છે. છતાં કંપનીએ આનાકાની કરીને કોઈ પણ કારણ બતાવી અને પોતાને ઓછા ખર્ચે લાઈન નીકળે અને ગૌચરમાં ગાયોને કે ગામજનોને વળતર ન મળે એવા પોતાના મેલા મુરાદથી જે વળતર આપવાની ના ના કરે છે. બાકી બીજું કોઈ જ એવું કારણ નથી. સરકારી નીતિ નિયમ મુજબ જ જે આવતું હોય એ વળતરની અમારી માંગણી છે.